જો કોઈ તમને એ પ્રશ્ન પૂછે કે મનુષ્યની યાદશક્તિ કેટલી, આના ઉપર મિત્રો કોઈ સચોટ જવાબ ના આપી શકે. હજુ સુધી એવું કોઈ મશીન શોધાણું નથી કે ખબર પાડી શકે કે આપણી યાદશક્તિ કેટલી છે. પરંતુ ઘટનાઓના ઉપરથી લેવાતી શીખ, એના માટે આપણી યાદશક્તિ કેટલી? મિત્રો, ભારતીય ઉપખંડમાં, એટલે એમાં ભારત, પાકિસ્તાન, નેપાળ, બાંગ્લાદેશ આ બધા દેશો આવી જાય, તો ભારતીય ઉપખંડમાં ઘટનાઓથી લેવાતી શીખની યાદશક્તિ છે 30 દિવસની. ભારતની સ્પેશિયલ વાત કરતા હોય ને એમાં જો ગુજરાતની વાત કરતા હોય તો આ બાબતમાં ગુજરાતીઓની યાદશક્તિ માંડ 21 દિવસની છે. આપણે બહુ જલ્દી ભૂલી જઈએ છીએ. ઘણી વખત સમાચારોમાં એવો અકલ્પનીય ઘટનાઓ બનતી હોય છે, જેમાં ડીસાની ઘટના બની છે, પરંતુ એના ઉપરથી આપણે યાદ કેટલું રાખશું? માંડ 20 એક દિવસ આપણે બધું ભૂલી જવાનું છે. જૈસે ધ ચલતા હે હોતા હે, આજ પ્રમાણે ચાલતું રહેવાનું છે. શું આમાં કંઈ બદલાવ આવશે? જોઈએ આજના વિડીયોમાં. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, આજે સાચું બોલું તો આવા વિડીયો બનાવવાનો કોઈ દિલથી શોખ નથી આવતો, ક્યાં એવી ઈચ્છા થતી નથી યાર કે આવા સમાચારો આપણે પીરસવા પડતા હોય છે. આપણે કેટલું યાદ રાખીએ છીએ? સુરતમાં યાદ છે કોઈને એક ટ્યુશન ક્લાસીસના અંદર આગ લાગી હતી, કેટલાય વિદ્યાર્થીઓ બળીને ભડથું થઈ ગયા. takshshilacand આપણે ભૂલી ગયા, યાદ નથી. અરે એ સમયના દ્રશ્યો જોવો તો બિલ્ડિંગના ઉપરથી દીકરાઓ કે છોકરાઓ જે વિદ્યાર્થીઓ હતા ઉપરથી ડાયરેક્ટ સીધો ભૂસકો મારતા આગથી બચવા, પરંતુ આપણે ભૂલી ગયા. મોરબીમાં પુલની ઘટના બની હતી, લગભગ 125 વ્યક્તિઓ અંદર પુલ તૂટવાથી ડૂબી ગયા. એનું પણ કારણ શું હતું? કારણ સ્વાભાવિક છે કે એની મેન્ટેનન્સ ના થઈ, મરમ્મત ના થઈ અને કોન્ટ્રાક્ટ લેવાવાળી કંપની ક્યાંક ભાજપ અથવા કોંગ્રેસ કોઈ નેતાઓના સંપર્કમાં હતી. એને તો કંઈક થવું હોય તો થાય, પરંતુ 125 વ્યક્તિઓએ જીવ ખોયા. યાદ છે? ના. વડોદરા હરણીકાંડ, બાળકો વિદ્યાર્થીઓ તળાવમાં નાવ પલટી થવાથી ત્યાં ડૂબી ગયા, કોઈ એના સેફટીના સાધનો નહોતા. યાદ છે આપણને? ના. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન નો અગ્નિકાંડ, મિત્રો 27 જણાએ જીવ ખોયો, જીવતા આગમાં હોમાઈ ગયા. આપણને યાદ છે? ના. અને ગઈકાલનો ડીસાનો બનાવ, ફટાકડા બનાવતી એટલે ફટાકડા સંગ્રહ કરવાની એના જોડે લાયસન્સ 2024માં તો પૂરું થઈ ગયું હતું, પરંતુ એ ત્યાં ફટાકડા બનાવતો અને એનામાં જે આ ઘટના બની છે એમાં 22 વ્યક્તિઓએ જીવ ખોયા. યાદ રહેશે આપણને? કેટલા દિવસ ભૂલી જવાની છે આપણે ત્યાં. એવો અફીણ આપણને ધર્મના નામનું પીવરાવી દેવામાં આવ્યું છે અથવા એના ભૂંભળા બનાવી અને આપણા કાનોમાં ખોસી દીધા છે કે આપણને ફક્ત રાજકારણમાં અને એમાં હિન્દુ મુસ્લિમ આ જ વસ્તુ દેખાય છે. આપણને કશું જ યાદ રહેતું નથી આ નામ. જો યાદ રહેતું હોય તો કેમ આવા બધા બનાવો બને છે? અને આમાં શું ન્યાય મળશે? ઉપરના મેં જેટલા જેટલા કિસ્સાઓ ગણાવ્યા એ છેલ્લા થોડાક સમયમાં ગુજરાતમાં ઘટ્યા છે. આજ આપણી જય જય ગરવી ગુજરાતના આપે જ્યારે નારા લગાવતા હોઈએ ત્યારે એક પણ વ્યક્તિને ન્યાય મળ્યો છે? ના. હજુ એમના સ્વજનો, જે વ્યક્તિઓના મૃત્યુ થયા છે એમના સ્વજનો ન્યાય માટે ઝંખે છે. શું એમની આત્માઓને શાંતિ મળતી હશે? વિચારો મિત્રો, જેને જેનો પરિવાર, જેને જેનો પોતાનું એક સ્વજન ખોયું છે ને, એને જઈને એમને ક્યારેક મળી આવજો યાર. આમાં આપણે જલ્દીથી ભૂલી જશોનું કારણ કે સામાન્ય ગરીબ માણસ છે અને એની કિંમતે શું, એના મૃત્યુની કિંમત શું? ફક્ત 4 લાખ રૂપિયા. અને એ પણ ગવર્મેન્ટના અધિકારીઓને નેતાઓ કોલર ઊંચો કરીને વાત કરતા હોય કે અમે એમને 4 લાખ રૂપિયાની સહાય આપી દઈશું. આપો તમારો દીકરો 4ના બદલામાં 40ના, કોઈ તૈયાર થશે? એ અધિકારીઓ કે જેમને લાયસન્સ આમાં નથી આપેલું છતાંય આ ફેક્ટરી ચાલે છે, જેને ફટાકડા સંઘરવાની, દારૂગોળો સંઘરવાની જ્યાં પરમિશન એ પણ 2024માં ખતમ થઈ ગઈ છે, પાછળથી પોલીસે રિન્યુ પણ નથી કરી, છતાં કેમ ચાલુ હતી? ક્યાંક એના સૂત્રો એટલા બધા આગળ હશે અથવા પૈસાથી આ જાડી ચામડી, મેં પહેલા પણ વાત કરીને કે જે કાનમાં એને પૈસાના ભૂમડા અધિકારીઓને બેસી ગયા છે, એને કઈ ફરક પડવાનો નથી, મજૂર મરી જાય છે. અને આમાં તો પાછા મધ્યપ્રદેશનું મજૂર, શું ફરક પડશે આપણને? થોડાક સમય પહેલા રાજકુમાર જાટનું જે ગોંડલમાં મેટર થઈ, હત્યા અથવા એક અકસ્માત, પોલીસે તો અકસ્માતમાં આખો બનાવ નાખી દીધો, પરંતુ થોડાક દિવસો આ બધું ચાલ્યું, આપણને એનાથી કંઈ ફરક પડે છે? ના. શું થશે આના પછી? જે પિતા પુત્રને પકડીને લાવ્યા છે, નામ ખૂબચંદ રેણુમલ મોનાણી અને દીપક ખૂબચંદ મોનાણી, શું આમને સજા થશે? ખબર નહીં. હજુ સુધી તો આગળવાળાને કોઈએ સજા કરી નથી, એટલે આનો નંબર આગળવાળાનો જ્યારે પતશે પછી આવવાનો છે. મિત્રો, આ ફેક્ટરી શું આજકાલની ચાલતી હતી? વર્ષોથી આ ગોડાઉન ત્યાં છે. અંદર છાના છપના એવા કેટલાય દારૂગોળા એટલે ફટાકડાના અલગ અલગ પ્રકારના જે એમને મળ્યા છે અત્યારે, પરંતુ એ પણ સરકાર ચોક્કસ એવું ઈચ્છે અને સાબિત કરી દેશે કે ના, ફક્ત આ ફટાકડા સંઘરવામાં જ આવતા હતા, બનાવવામાં નહોતા આવતા. અને આગ લાગવાનું કારણ પણ એ ક્યાંક તણખલું અથવા લાઇટનો ફોલ્ટ બતાવી દેશે. મિત્રો, ખબર છે સરકારને આ પ્રજા બહેરી થઈ ગઈ છે, કોઈને કંઈ પડી નથી. જે ઢુવા રોડ ઉપર ફેક્ટરી હતી, શું ત્યાંની કોઈને ખબર નહીં હોય? આ નગરપાલિકામાં પાછો બનાવ નથી, આ ગ્રામ પંચાયતનો બનાવ છે. તો એ ગ્રામ પંચાયતના તલાટીને અથવા સરપંચને અથવા એને કોઈને ખબર નહીં હોય? બધાને ખબર હશે, પરંતુ ક્યાંક વહીવટો સારા ચાલતા હોય છે. દરેકને ખબર છે કે આ શું અત્યારે પરિસ્થિતિ છે. હવે સરકાર રેડ નાખવાનું ચાલુ કર્યું અને ક્યાં? અમદાવાદમાં વાંચ ગામ આવેલું છે મિત્રો, ત્યાં ફટાકડા બનાવે છે. આખું ગામના લગભગ મોટો વ્યવસાય આ જ છે. ઘરે ઘરે ત્યાં જશે. સામાન્ય વ્યક્તિ જે આ તો અત્યારે મોટી ફેક્ટરી હતી, પણ સામાન્ય જે થેલા લઈને અથવા લારી ઉપર ફટાકડા વેચતો હશે અને એને પણ જે થોડો ઘણો સંગ્રહ થયેલો હશે એના ઉપર આ એક શું કહેવાય તાજવીજ ધરવાનો પ્રયત્ન સરકાર કરશે. પાછા નેતાઓ ગઈકાલના આપણે બધા દરેક વ્યક્તિઓ ઉડીને આવ્યા છે ત્યાં, ભાજપ કોંગ્રેસના બધાના નેતાઓ ત્યાં છે. કોંગ્રેસવાળા અત્યારે જે વાતો કરી રહ્યા છે, અમને લાશ બતાવીને શું બતાવે તમને લાશ? દરેકને પોતપોતાની રાજનીતિ ભલે ચમકાવવાનો શોખ હોય, પરંતુ મિત્રો એ લાશો છે. એમને આજે એ લાશો ત્યાં મૂકી મધ્યપ્રદેશમાં એમના વતનમાં મજૂરોના શું લાશો મૂકી છે? ના, ફક્ત એક શું કહેવાય માંસના લોચા અને એના પોટલા મૂક્યા છે. ક્ષત વિક્ષત થઈ ગયેલા આજુબાજુના વિસ્તારમાં પડેલા લગભગ 200 મીટર સુધી એમના માનવ અંગો વિખરાયેલા પડેલા, એવી એની મનોદશા. એ વિચારો મિત્રો, જેને જેને આ દ્રશ્યો જોયા છે. માટે કહેવું પડે છે કે આ બધું મજા નથી આવતી આવું કરવાની, પરંતુ અધિકારીઓ ટેબલના નીચે જે વહીવટો કરે છે અને આ મિત્રો ઉપરની રહેમરા સિવાય ક્યાંય આગળ ચાલતું ના હોય, ક્યાં મિલીભગત ઉપરથી છે ને આ અહીંયા અત્યારે તો જે પરિસ્થિતિ ગુજરાતમાં થઈ રહી છે ને, એટલા ડ્રગ્સો પકડાય છે આપણે ત્યાં. દારૂ તો સામાન્ય વસ્તુ થઈ ગઈ, હવે તો એમ પરબ જેવું થઈ ગયું છે કે જ્યાં જુઓ ત્યાં મળે, પરંતુ હવે તો ડ્રગ્સો મળવાના સિલસિલા ચાલુ થયા છે. પહેલા એવું હતું કે યુવાનો એટલે કે નબીરાઓના આ વ્યસનો હતા, હવે સામાન્ય ઘરના યુવાનો પણ આપણને દેખાઈ જતા હોય છે આ વ્યસનો કરતા. બધું જ રહેમ રાહે સરકારના આદેશ મુજબ ચાલતું હોય એવું દેખાઈ રહ્યું છે. પોલીસ એમની કામગીરી બજાવવામાં નિષ્ફળ રહી હોય, કારણ કે આ જવાબદારી એમની પણ હતી. જો લાયસન્સ પોલીસે રિન્યુ કરવાની પરમિશન ના આપી છતાં પણ આ કેમ ચાલુ થયું? શું જવાબદારી એમની નથી? લાયસન્સ રિન્યુ કરવાની કલેક્ટર દ્વારા પરમિશન અપાય છે, શું કલેક્ટરની જવાબદારી નથી કે ત્યાં વહીવટો જ ચાલે છે બધા? અને આ એક બનાવ નથી મિત્રો, આ જ ડીસાની આપણે વાત કરતા હોઈએ તો જીઆઈડીસીમાં નકલી ખાતરો પકડાય છે, નકલી ઘીનું તો હબ છે ડીસા, પનીરની ફેક્ટરીઓ પકડાય છે, નકલી રાસાયણિક દવાઓ પકડાય છે, ઝેર પણ ડુપ્લિકેટ, અને ખાંડના પણ ત્યાં મોટા વહીવટો ચાલે છે. એટલે જે ફેક્ટરીઓમાં કાળી પડેલી ગયેલી ખાંડ હોય ને એને પણ વ્હાઈટ કરી કેમિકલ નાખી અને બજારમાં પધરાવી દેવાનું સૌથી મોટું કૌભાંડું જો ચાલતા હોય તો આ ડીસામાં ચાલે છે. કોઈના ઉપર એક્શન લેવાના ક્યારે? ના, જરૂર જ નથી. એમને ખબર છે સરકારને કે જ્યારે સુધી પબ્લિક જાગતી નથી ને ત્યાં સુધી સબ સલામત છે, ચલાવી રાખો અને એમનું કામ થતું રહેશે. પૈસાની લેતી દેતીમાં એવા અધિકારીઓની પણ ચામડી જાડી થઈ ગઈ છે.
માનવતા મરી પરવારી હોય ને એમના મગજમાંથી, એમને ખબર નથી કે યાર તમે સામાન્ય એક નોર્મલ ફોલ્ટ, જો હમણાં કોઈ પત્રકાર અથવા કોઈ પણ વ્યક્તિ કોઈ પણ નેતા વિશે ઘસાતું બોલી જાય, પોલીસ સાહેબ બીજે દિવસે એની સર્વિસ કરે છે. સામાન્ય લોકોના તો વરઘોડા નીકળે છે. હર્ષભાઈ સંઘવી સાહેબ, આપ પણ ડીસાના છો. શું એમના પિતાના અને પેલો ભાઈ એમનો છોકરો દીપક જે ફેક્ટરીનો માલિક, શું એના વરઘોડા કાઢવાના છો? ના. કારણ કે પૈસાવાળી વ્યક્તિ છે, કારણ કે તમારી વોટ બેંક છે ત્યાં. ભડના દીકરા હોય તો ગાઢો ને એમનો વરઘોડો યાર. કોઈની સેજ તમારી જો એટલી બધી હોશિયારીની પેલી પીપુડીઓ વગાડતા હોય ને ગુજરાતમાં, રિકન્સ્ટ્રક્શનના નામે કાઢો એનો વરઘોડો. જેના જેના વરઘોડા કાઢ્યા છે એમાં એકાદો અપવાદ બાદ કરતા સારી બાબત છે. અસામાજિક તત્વોના તમે જાહેરમાં આવું કરો, welcome, પ્રજા રાજી થાય. પરંતુ આ સમય ક્યાં તમારી માનવતા મરી જાય છે, કાયદો બદલાઈ જાય છે કે વોટ બેંક દેખાઈ જાય છે કે પછી ના બાપ બડે ના ભૈયા સબસે બડા રૂપૈયા, એ નિયમ ત્યાં લાગી જાય છે. ભગવાન મૃતક વ્યક્તિઓની આત્માની શાંતિ આપે, પરંતુ સાચી શાંતિ એ ક્યાંક એમને ન્યાય મળે ત્યારે જ મળશે. આગળ સુધી તો એમના આગળના જે જે બનાવો ગણ્યા એમાં બધાને જ બાકી છે અને આને પણ ક્યારે વારો આવે છે એ જોઈ લઈએ. પરંતુ મિત્રો, કર્મ કોઈને છોડતું નથી. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુ ભૂર્મા તે સગો સત્વ કર્મણી. એ રાહે આ આજનો તમારો આનંદ પૈસા લેવાનો એ કર્મ તમને ક્યારેય પીછો નહીં છોડે. સરકારો ભલે તમારા જોડે અત્યારે ઘણા સમયથી એક હતું શાસન છે, પરંતુ ઉપરવાળાને ત્યાં આ ભોગવે છૂટકો નથી. મિત્રો, આજે બહુ દુઃખ સાથે એક સામાન્ય વિશ્લેષક આમ વિશ્લેષણ કરવું હતું, પરંતુ શું કરીએ યાર, આવા બધા કિસ્સાઓ યાદ રાખી અને નાહકના આ અધિકારીઓને આ નેતાઓને વારે ઘડીએ ભાંડી અને ખોટા આપણા મનના જેને કહેવાય ને કે બળતરા કરીએ, આનાથી આટલો જ ફરક પડે છે. જોઈએ ક્યારે કોઈ નવો વિરલો આવે છે પોતાના રાજ્યમાં, પોતાના વિસ્તારમાં, એવું જાહેરમાં કે અને ખરેખર બનાવ બીજી વખત ના થવા દે, ફાયર એન્ડ સેફ્ટીના પૂરતા સાધનો હોય એવી એકાદી ફેક્ટરી બનાવે ને સરકાર પણ એવી ફેક્ટરીઓને અથવા અધિકારીઓ પણ એમને જ લાયસન્સ આપે ને બીજાને ના આપે. અને જો આવું થાય તો જ આ ગુજરાત ગરવી ગુજરાત તરીકે સાચા મનથી આપણે એને સેલ્યુટ એ દિવસે કરશું. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.